રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે ફરી એકવાર સરકાર્યવાહના પદ માટે દત્તાત્રેય હોસબાલેને પસંદ કર્યા છે. નાગપુરમાં ચાલી રહેલી પ્રતિનિધિ સભામાં સત્તર માર્ચે તેનું એલાન કર્યું. તો આ બેઠકનો અંતિમ દિવસ, તો સંઘની પ્રતિનિધિ સભાએ સર્વસંમતિથી ફરી એકવાર આગામી ત્રણ વર્ષ માટે દત્તાત્રેયને સરકાર્યવાહ પસંદ કર્યા છે. તેઓ વર્ષ બે હજાર ચોવીસથી સત્યાવીસ સુધી આ પદ પર કાર્યરત રહેશે. વર્ષ બે હજાર એકવીસ પહેલા તેઓ સરકાર્યવાહ તરીકે જવાબદારી સંભાળી હતી. તો દત્તાત્રેય પહેલા ભૈયાજી જોશી સરકાર્યવાહની જવાબદારી નિભાવી રહ્યા હતા. મહત્વનું છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં દર ત્રણ વર્ષે ચૂંટણી યોજાય છે, જેમાં જિલ્લા સંઘ ચાલક, વિભાગ સંઘચાલક, પ્રાંત સંચાલક અને ક્ષેત્ર સંઘચાલકની સાથોસાથ સર કાર્યવાહની ચૂંટણી થાય છે. પછી આ લોકો પોતાની ટીમની જાહેરાત કરે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.